રાજ્યમાં ખેડૂતોને સિંચાઈ માટે વીજળીની અછતથી સરકાર ઉપર ખેડૂતો લાલઘૂમ છે. વીજળીની મોકાણ વચ્ચે હવે ગુજરાતના ખેડૂતો માટે વધુ એક માઠા સમાચાર આવ્યા છે. રાસાયણિક ખાતરના ભાવમાં ધરખમ વધારો કરાતા ખેડૂતોને મોટો ઝટકો પણ મળ્યો છે. ખાતરના ભાવમાં ડીએપીમાં 150 રૂપિયા તથા એનપીકેમાં 285 રૂપિયાનો અધધધા કહી શકાય તેવો તોતિંગ વધારો ઝીકાયો છે. સરકાર અને વડાપ્રધાન દ્વારા 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાની વાત હતી, પરંતુ હાલની પરિસ્થિતિમાં ખેત પેદાશોના નહીં પરંતુ ખેડૂતોની હાલત કફોડી બની જવા સાથે સરકારની આવક બમણી થઈ રહી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રાજ્યમાં પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને પીએનજી તેમજ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના રોજેરોજ વધતા ભાવના કારણે ધરતીપુત્રો તેમજ રાજ્યના સામાન્ય નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. દેશમાં રાસાયણિક ખાતર બનાવતી સંસ્થાએ ભાવ વધારો કર્યો છે, ત્યારે આજે અચાનક જ ખાતરના ભાવમાં પણ ધરખમ ભાવ વધારો કરતા ખેડૂતોની હાલત કફોડી બની જવા પામી છે અને ગુજરાતના ખેડૂતો પર સૌથી મોટો બીજો ફટકો ઝીંગાયો છે.
કેન્દ્રની સરકારે જે 2022માં ખેડૂતોની આવક બમણી કરવાની જે વાત હતી એ ફક્ત કાગળો પર જ વાત હતી, એ જુમલો હતો, એ પ્રકારની આજે સાબિત થાય છે. છેલ્લા 3 મહિનામાં તમે જુઓ તો એએસપી હોય, ડીએપી હોય, એનપીકે હોય, પોટાશ હોય, આ સમગ્ર ખાતરમાં 200 રૂપિયાથી 1000 રૂપિયા સુધીનો વધારો થયો છે. અને હાલમાં આજે જે રીતે એનપીકેમાં 250 રૂપિયા અને ડીએપીમાં 150 રૂપિયાનો જે ભાવ વધારો થયો છે એ ખેડૂતોના ઉપર પડ્યા પર પાટું કમરતોડ ભાવ વધારો છે. આનાથી ખેડૂતોની કમર ભાંગી જવાની છે. અને જે પ્રમાણે ખેડૂતોના જે પાકો છે એ શેરડી હોય, કપાસ હોય, ડાંગર હોય, તેલેબિયા હોય કે અન્ય શાકભાજી હોય, આ તમામ પાકોમાં જે રીતે એને પોષણક્ષમ ભાવો મળવા જોઈએ એ ભાવો પણ મળતા નથી. ગુજરાતની તમે વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતોને જે 12 કલાક વીજળી આપવાનું વચન હતું એ 8 કલાક પણ મળતી નથી. અને આ તમામ પરિસ્થિતિમાં ખેડૂતો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા છે. અને બીજી બાજુ એનું ઉત્પાદન પણ દિવસે દિવસે ઘટતું જાય છે. અને તમે જુઓ તો પેટ્રોલ હોય, ડીઝલ હોય, બિયારણ હોય, મજૂરી હોય, આ તમામમાં પર જે ભાવ વધારો થાય છે આનાથી ખેડૂતોને મરણતોડ ફટકો પડવાનો છે. આવનારા દિવસોમાં ખેડૂતો ખેતી કેવી રીતે કરવી અને પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવવું અને આવનારી પેઢી ખેડૂત તરીકે ટકી રહે એ માટેના સંઘર્ષમાં આવનારા દિવસોમાં ખેડૂતને બચાવવાનો સરકારને વિનંતી કરીએ છીએ કે ખેડૂતો માટે તમે વિચારીને આ ભાવ વધારો પાછો ખેંચો એવી અમારી લાગણી અને માંગણી છે.
સરકાર અને વડાપ્રધાન દ્વારા 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાની વાત હતી, પરંતુ હાલની પરિસ્થિતિમાં ખેત પેદાશોના નહીં પરંતુ ખેતીમાં ઉપયોગી સાધનો અને રાસાયણિક ખાતરોના ભાવ વધતા ચીજવસ્તુઓના ભાવ ડબલ થઈ જવા પામ્યા છે અને ખેડૂતોની આવક ડબલ થવાને બદલે સરકારની આવક ડબલ થઈ રહી હોવા સાથે ખેડૂત પારમાલ થઈ રહ્યો હોવાનો આક્ષેપ પણ તેમણે કર્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.